સિહોર તાલુકાના ટાણા પાસે આવેલ ગુંદાળા ગામે રાત્રિના સમયે દીપડાએ દેખા દેતા નાના એવા ગામમાં ફફડાટ ફેલાયો છે. રાત્રે દસ વાગ્યાની આસપાસ ગ્રામજનોએ દીપડાને જોયા બાદ સીસીટીવી ફૂટેજમાં આની પુષ્ટિ પણ થઈ છે. બે જેટલા દીપડા ઘૂસી આવ્યાના સમાચાર છે, જેની જાણ ગામના સરપંચ દ્વારા પણ કરવામાં આવેલ છે.
એક બચ્ચું છે.
હમ.
મસૂરી વરની વાત ગયા મારી પર.
ફેરી આવ્યો, જો આવ્યો.
જો આ બીજો.
બીજો આવ્યો.
બે વાગે
હે?
બે વાગે.
નહીં, બે વાડીમાં.
હે?
એક બહાર રખડે છે, એક વાડીમાં વી ગયો.
એ સડશે લગભગ એવું લાગે છે.
આ બીજો રખડે છે.
નીકળવાની વાર છે નહીં.
નહીં, પાછો વળી જાય.
વાડી ગયો, કેટલા વાગે ગયો એ જોયું?
હા.
એ કોહામાં છે, ખૂણામાં ગળી ગયો છે.
એ આ દેવદેવના ખૂણે છે. હે છે.
હા.
જો નીકળ્યો, જો જાય.
હમ.
જો જાય. એ વયો ગયો.
એ જ નેરા સીધો પેલો.